ayodhyaના ભવ્ય Ram Mandirને સુરતની ભૂમિથી અલૌકિક rangoli સમર્પિત. કતારગામ કોમ્યુનિટી હોલ ખાતે કેન્દ્રીય રેલવે મંત્રી દર્શનાબેન જરદોશે રામલલ્લાની રંગોળીમાં રંગો પૂર્યા. કલાર્પણ આર્ટ ગ્રુપની ચાલીસ બહેનોએ અગિયાર હજાર એકસો અગિયાર સ્ક્વેર ફૂટની રિયાલિસ્ટિક શ્રી ram rangoli બનાવી. મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રંગોળીનું આયોજન કરાયું. ayodhyaમાં ભવ્ય Ram Mandirની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં રામમય વાતાવરણ સાથે રોજ રોજ અવનવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે કતારગામ વસ્તા દેવડી રોડ સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત આબેહૂબ રામલલ્લાની રંગોળીમાં કેન્દ્રીય રેલવે મંત્રી અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે રંગો પૂર્યા હતા. આ અવસરે શ્રીમતી દર્શનાબેન જરદોશે જણાવ્યું હતું કે surat વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું શહેર છે, ત્યારે સુરતે હવે કલા અને આર્ટ ક્ષેત્રે પણ અગ્રેસર થઈને સંદેશો પાઠવ્યો છે. સુરતની કલાર્પણ આર્ટ ગ્રુપની ચાલીસ બહેનોએ મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રિયાલિસ્ટિક શ્રીરામ rangoli બનાવવામાં આવી છે. પહેલી નજરે મનમોહિત થઈ જવાય એવી આ rangoli કુલ અગિયાર હજાર એકસો અગિયાર સ્ક્વેર ફૂટના વિસ્તારમાં બનાવાઈ છે. આકર્ષક એવી આ રંગોળીમાં અંદાજિત ચૌદસો કિલોથી વધુ વિવિધ કલરના રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે સંસ્થા સાથે સંકળાયેલી ચાલીસ બહેનોએ સવારે પાંચ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી સતત પંદર કલાકની મહેનત સાથે આ ram ભગવાનની ડિઝાઇનર રંગોળીમાં ધાર્મિક ભાવના સાથે આકર્ષક રંગ પૂર્યા હતા. મહેંદી આર્ટિસ્ટ નિમિષાબેન અને કલાર્પણ આર્ટ ગ્રુપના આર્ટિસ્ટ નૈનાબેન કટરોડિયાએ જણાવ્યું હતું કે ayodhyaમાં Ram Mandirની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં થઈ રહેલા વિવિધ આયોજન વચ્ચે આ આકર્ષક rangoli સાથેની આ સજાવટ ભવ્ય શ્રી Ram Mandirને સમર્પિત છે. અનોખી ડિઝાઇન સાથેની rangoli સ્વરૂપે રામાયણના વિવિધ પ્રસંગોને સચિત્ર રજૂ કર્યા બાદ આ ram દરબારની rangoli સાથે કલાર્પણ આર્ટ ગ્રુપ અને સંબંધિત સંગઠનોએ હિન્દુ ધર્મની એકતા અને ધાર્મિક ભાવનાનો સંદેશ આપ્યો છે. નોંધનીય છે કે ભગવાન શ્રી ram લંકાના રાવણનો વધ કરી ayodhya આવ્યા હતા, ત્યારે સમગ્ર ayodhyaમાં દીપ પ્રજ્વલન સાથે દિવાળી જેવો માહોલ હતો. તેવો જ માહોલ આ rangoli દ્વારા ઉપજતો હોય તેવું તાદશ ચિત્ર સુરતની ધરતી પર ઉપસતું હતું. આ રંગોળીમાં ભવ્ય સજાવટ સાથે ram સેતુ, ભગવાન શ્રી ram, માતા સીતા, લક્ષ્મણ, હનુમાનજી સહિતના પાત્રોની છબીને ખૂબ જ સુંદર રીતે rangoli દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે. આ ભવ્ય રંગોળીના કાર્યક્રમ અંગે યુનિવર્સલ વર્લ્ડ રેકોર્ડ અને એશિયા બુક ઓફ રેકોર્ડ માટે નોંધણી પણ કરવામાં આવી છે.